સાવરકુંડલા તાલુકાના ઘાડલા ગામના 55 જેટલા ખેડૂતો રેલવે ફાટકની સમસ્યાથી પરેશાન છે. ઘાડલા ગામની સીમ વિસ્તારમાં 95 નંબરનું ફાટક 24 કલાકમાંથી 12 કલાક બંધ રહે છે, જેથી કરીને ખેડૂતોને રાત્રિના સમયે ખેતર, વાડીમાં જવા મુશ્કેલી પડે છે. આ છે સાવરકુંડલા તાલુકાનું ઘાડલા ગામ. આ ગામની સીમ વિસ્તારમાં 55 જેટલા ખેડૂતોની આવેલા છે. આ વિસ્તારમાં 95 નંબરનું ફાટક આવેલું છે. આ ફાટક રાત્રિના 8 વાગ્યાથી લઈ સવારના 8 વાગ્યા સુધી સતત બંધ રહે છે, જેને લઈને ખેડૂતો પરેશાન થઈ ગયા છે. ખેડૂતોએ અવારનવાર તંત્રને રજૂઆત કરી, પરંતુ છેલ્લા એક વર્ષથી ખેડૂતોના પ્રશ્નોનું કોઈ નિરાકરણ આવ્યું નથી. રાત્રે વાડી અથવા ખેતરે જવું હોય તો ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડે છે. ફાટક બંધ રહેતું હોવાથી ખેડૂતોને પોતાના ખેતરોને વાડીમાં જવા માટે મુશ્કેલી પડે છે.
મારું નામ જતીન દવે છે, કાંડલા ગામનો ખેડૂત છું. અમારે આ ફાટક રાતના દિવસે દરમિયાન બંધ થઈ જાય છે, તો અમારી માંગ એ છે કે અમને 24 કલાક ફાટક કરી દે અને અમારે રાતનો કોઈ પ્રશ્ન ન થાય જવા માટે, બરોબર. અને અમારે કોઈ ભાગીદાર અહીંયા રહેવા કોઈ તૈયાર નથી. અમારો ભાગ મૂકી મૂકીને ભાગ્યા વ્યા જશે કે ભાઈ, રાતે અમારે જવું હોય તો કઈ રીતે જવું? અને સવારમાં 7 વાગે તો પાવર આવે છે, તો આ ફાટક 8 વાગે ખુલે છે. તો અમારે ઘણા પ્રશ્નો એવા છે. રાત્રે અમારે કોઈ નીણ, પૂળા, માંડવી એવું કઈ સારું હોય તો અમારે કોઈ રસ્તો નથી બીજો. તો અમારે આમાં રાત્રે અમારા ફાટક ખુલ્લું રાખે, બસ અમારે એ માંગ છે.